નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. માલપુર તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો. માલપુર સહિત સજ્જનપુરા કંપા વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વ્યાપક વરસાદ. મોડાસા તાલુકામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. નગરપાલિકાની સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કોમ્પ્લેક્સ પર પાલિકાનું બુલડોઝર ફર્યું. ગેરકાયદેસર દબાણ કરતા લોકોમાં પણ ફફડાટ. હજુ 2 દિવસ રાજ્યમાં વરસાદનું જોર યથાવત. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ. આજે આ જિલ્લાઓમાં રહેશે વરસાદી માહોલ. ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની છે આગાહી. માલપુર તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો. માલપુર સહિત સજ્જનપુરા કંપા વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો. વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો. મેઘરજ, મોડાસા, ભિલોડા પંથકમાં પણ વરસાદ જોવા મળ્યો. તો એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. મગફળી, બાજરી, જુવાર સહિતના ઉનાળુ પાકને નુકસાનની ભીતિ. માલપુર તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો. માલપુર સહિત સજ્જનપુરા કંપા વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો. વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો. મેઘરજ, મોડાસા, ભિલોડા પંથકમાં પણ વરસાદ જોવા મળ્યો. તો એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. મગફળી, બાજરી, જુવાર સહિતના ઉનાળુ પાકને નુકસાનની ભીતિ.
અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વ્યાપક વરસાદ વરસ્યો. મોડાસા તાલુકામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. મેઘરજમાં 1.5 ઇંચ, બાયડ અને ધનસુરામાં 1 ઇંચ વરસાદ, તો ભિલોડા અને માલપુરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો. ભારે પવનના કારણે માલપુરમાં વીજપોલ ધરાશાયી બન્યો, તો મોડાસા પંથકમાં પણ ઊભા પાકનો સોંથ વળી ગયો. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વ્યાપક વરસાદ વરસ્યો. મોડાસા તાલુકામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. મેઘરજમાં 1.5 ઇંચ, બાયડ અને ધનસુરામાં 1 ઇંચ વરસાદ, તો ભિલોડા અને માલપુરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો. ભારે પવનના કારણે માલપુરમાં વીજપોલ ધરાશાયી બન્યો, તો મોડાસા પંથકમાં પણ ઊભા પાકનો સોંથ વળી ગયો.
વાવાઝોડું અને વરસાદના કારણે બે થોભલા અને ઝાડો પડી ગયા છે. એક જે થોભલો છે એ જે ફોર વ્હીલ છે તેની નજીક જ પડ્યો છે, પણ ફોર વ્હીલને કોઈ ઈજા નથી થઈ અને જાનહાનિ નહીં થઈ. પરંતુ રાતે લગભગ 9થી 10ના ગાળામાં આ ઘટના બની છે, પરંતુ હજુ સુધી કોઈ તંત્રએ ધ્યાન દોર્યું નથી. તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આપ તાત્કાલિક આવો અને આ જે થોભલા પડી ગયા છે, આ વાયરો તૂટી ગયો છે, તાત્કાલિક રિપેરિંગ થાય તેવી અમારી તંત્રને માંગ છે.
સાબરકાંઠા જિલ્લાના જેઠાજીના મુવાડા, વસ્તાજીના મુવાડામાં બંને ગામના જૂથ લોકોના અથડામણ મામલે હરસોલ તેમજ છૂટા પાડવા ગયેલ પોલીસ કર્મીને માર મારવાના મામલે હવે પોલીસ ફરિયાદોનો દોર શરૂ થયો છે, જેમાં બે ગામ વચ્ચેના ઝઘડામાં વચ્ચે પડેલા પોલીસ કર્મીને માર મરાયો હોવાનું અને સામસામે ફરિયાદો નોંધાઈ હોવાનું બહાર આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા હરસોલ ગામના બજારમાં પોલીસ કર્મીને માર મારવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં તલોદ તાલુકાના જ જેઠાજીના મુવાડા અને વસ્તાજીના મુવાડા ગામ વચ્ચેની અદાવતમાં પોલીસ કર્મીની ધોલાઈ થઈ ગઈ હતી. તાજેતરમાં જ વસ્તાજીના મુવાડા ગામના એક યુવાનની દુકાનને સળગાવી દેવાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે આ મામલે બે ગામના બે જૂથો સામસામે આવી ગયા હતા અને હરસોલમાં મંગળવારની બપોરે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં વચ્ચે પડેલા પોલીસકર્મીને માર મરાયાનો વિડીયો સામે આવ્યો હતો. ઇન્દ્રજીતસિંહ નામના પોલીસકર્મી ઘાયલ બન્યા હતા. તો ભર બજારમાં બે જૂથ સામસામે આવતા ત્યાં ઉભેલા પોલીસકર્મી બંને જૂથોને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તેમાં પોલીસકર્મી ઉપર જ આ લોકોએ હુમલો કર્યો હતો અને પોલીસકર્મીને ભર બજારમાં જ માર માર્યો હતો. ત્યારે હવે પોલીસકર્મીને માર મરાયા બાદ પોલીસ પણ એક્શનમાં આવી હતી અને આ સમગ્ર મામલે જેઠાજીના મુવાડા ગામના અગ્રણીએ વસ્તાજીના મુવાડા ગામના 3 લોકો સામે નામજોગ સહિત 8 લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. તો વસ્તાજીના મુવાડા ગામના અગ્રણીએ 24 લોકો સામે તેમજ નામજોગ ફરિયાદ નોંધાવી હતી. આ અથડામણમાં 6 લોકો ઘાયલ થયા હતા, તો આ 6 લોકોમાં 2 લોકોને વધુ ઈજા થતા તેમને હિંમતનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા. બે ગામની લડાઈમાં પોલીસ કર્મીને માર મારવાની ઘટનાને પણ પોલીસે હવે ગંભીરતાથી લીધી છે અને ભર બજારમાં ટોળા એકઠા કરી બજારનો માહોલ ભયનો માહોલ ફેલાવનારા લોકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. તમામ લોકોને તલોદ પોલીસે આરોપીને પકડવાને ચક્રો ગતિમાન કર્યા છે.
બંને પક્ષ તરફથી ફરિયાદ પોલીસ દ્વારા રજીસ્ટર કરવામાં આવેલ છે અને તેની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે. આ જે બંને પક્ષ વચ્ચે મારામારી ચાલતી હતી અથવા થયેલી તે દરમિયાન પોલીસને ખબર પડતા પોલીસ કર્મચારી ઇન્દ્રજીતસિંહ ત્યાં પહોંચી ગયેલા અને એમને છોડાવવા માટે વચ્ચે પડેલા. તેઓ સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હોવાથી સિવિલ યુનિફોર્મમાં હતા, એટલે આ જેઠાજીના મુવાડાના જે અન્ય આરોપીઓ છે તેમણે આ પોલીસ સાથે પણ ગરદાપાટુનો માર મારેલ છે અને એમની ફરજમાં રૂકાવટ કરેલ છે. આ બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુ છે. જેઠાજીના મુવાડાના પક્ષના જે માણસો હતા તેઓ દ્વારા પોલીસ સાથે અસભ્ય વર્તન કરવામાં આવેલ હતું. બંને જે વસ્તાજીના મુવાડાના ફરિયાદીએ ફરિયાદ આપેલ છે તેમાં કુલ 3 નામજોગ તથા અન્ય 8 માણસો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે અને બીજા પક્ષના 25 માણસો વિરુદ્ધ.
હાલોલ નગરની મધ્યમાં આવેલ શાક માર્કેટમાં MS હાઈસ્કૂલની પાછળના ભાગે હાલોલ નગરપાલિકા વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર 2 મજલી કોમ્પ્લેક્સ બનાવી દેવામાં આવ્યું હતું. જો કે અધૂરા કામમાં નગરના જાગૃત લોકો દ્વારા વારંવાર વહીવટીતંત્રને કરેલી રજૂઆત અને કરવામાં આવેલા વિરોધને લઈ તાલુકા સ્વાગતમાં આ બાબતોનો પ્રશ્ન ઉપસ્થિત થતા પાલિકા દફતરે ચકાસણી કરતા પાલિકામાં કોમ્પ્લેક્સ બનાવવાના બાબતે જે તે સમયે ફક્ત ઠરાવ થયો હતો, પરંતુ કોઈ તાંત્રિક મંજૂરી કે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી નહોતી અને આ કોમ્પ્લેક્સ પાલિકા વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બનેલું હોય તેને જમીનદોસ્ત કરવાનો જિલ્લા સમાહર્તાનો હુકમ થતા તેને બુધવારના રોજ બપોર બાદ હાલોલ નગરપાલિકાના મુખ્ય અધિકારી હિરલબેન ઠાકર તેમજ તેમની ટીમ દ્વારા સ્થળ પર હાજર રહી કોમ્પ્લેક્સ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘણા સમયથી વિવાદોમાં રહેલ આ ગેરકાયદેસર કોમ્પ્લેક્સ તોડવાની કામગીરી શરૂ કરાતા સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા અને ગેરકાયદેસર દબાણ કરતા લોકોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
લગભગ 4-5 વર્ષથી આ એક ઈમલો છે એ બાંધેલો પડ્યો હતો, જેના કોઈ રેકર્ડ નગરપાલિકાના રેકર્ડ પર ઉપલબ્ધ નહોતા, જેમ કે કોઈ પણ પ્રકારની મંજૂરી, માત્ર ઠરાવ થયેલ હતો અને આનું કોઈ ચૂકવણું પણ નગરપાલિકાએ કરેલ હતું નહીં. આથી તાલુકા સ્વાગતમાં જ્યારે આ ઈમલા બાબતનો પ્રશ્ન આવ્યો ત્યારે કલેક્ટર સાહેબે આ તોડી પાડવા માટેની સૂચના આપેલી. તે અન્વયે આજ રોજ નગરપાલિકા હાલોલ દ્વારા શાક માર્કેટમાં આવેલા જે બિલ્ડિંગ છે તેને તોડી પાડવાની કાર્યવાહી હાથ ઉપર લેવામાં આવી છે.
હજુ આગામી 2 દિવસ રાજ્યમાં વરસાદનું જોર રહેશે, તો 30 મેથી વરસાદનું જોર હળવું થતા તેમજ તેની શક્યતાઓ પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જો કે દરિયાકાંઠે 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને મધરાતે રાજ્યના ચારેય ઝોનમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. મધરાતે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં વરસાદ પડતા અનેક વીજપોલ અને વૃક્ષો ધરાશાયી થયા હતા. આજે ગુજરાત રાજ્યના અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, નવસારી, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ, ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હિંમતનગરની યુજીવીસીએલ કચેરીમાં રાત્રિ દરમિયાન હોબાળો. મોડી રાત્રે 11 કલાકે 200થી વધુ લોકો યુજીવીસીએલ કચેરી પહોંચ્યા હતા. છેલ્લા 10 દિવસથી રાત્રે લાઇટ જતી રહેતી હોવાથી લોકોએ હોબાળો કર્યો. સહકારી જીનથી હડિયોલ સુધીના વિસ્તારમાં આવેલી સોસાયટીમાં લાઇટનો પ્રોબ્લેમ, તો Tulsi flat, Rajtirth society, Kanknol Kampa, Pipli Kampa, Atri green flat, Atri township, Atri green bungalow સહિતના આસપાસની સોસાયટીના લોકો પીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા. સોસાયટીના રહીશો, યુવાનો, મહિલાઓ યુજીવીસીએલ કચેરી મોતીપુરા પહોંચ્યા. છેલ્લા ઘણા સમયથી લાઇટોનો પ્રોબ્લેમના કારણે બાળકો સહિત વૃદ્ધો અને હૃદયરોગના દર્દીઓને મુશ્કેલી પડતી હોવાની રજૂઆત કરી. છાશવારે લાઇટ જતી રહેવાને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. તો યુજીવીસીએલની બેદરકારી સામે સ્થાનિકોએ ભારે રોષ વ્યક્ત કર્યો. યુજીવીસીએલની કચેરી આગળ સૂત્રોચ્ચાર કરી બેસી ગયા હતા. તો મોતીપુરા યુજીવીસીએલના અધિકારીને રાત્રે બોલાવાયા. લોકોનો રોષ જોઈને એક તબક્કે હિંમતનગર એ ડિવિઝન પોલીસને બોલાવી પડી. રાત્રે 1-2 વાગ્યા સુધી હંગામો જોવા મળ્યો. મોડી રાત સુધી ચાલેલી બોલાચાલી બાદ મામલો શાંત પડ્યો હતો.
5થી 7 દિવસ રાત્રિ સોસાયટી, પીપળી કંપા, કાંકરોલ, અત્રી રેસિડેન્સી, આ બધાનો એક અઠવાડિયાથી લાઇટનો એટલો બધો ત્રાસ થઈ ગયો કે બાળકોને, છોકરાઓને લઈને ગામડે અમારે જવાનો વારો આવ્યો. અધિકારીઓને કોઈ જવાબ આપે, સીધો જવાબ આપતા નથી. અત્યારે ફોન કર્યો મેડમને, તો એમને એવું કીધું કે જે થાય એ તમે કરી લેજો.
ને અહીં કોઈ કમ્પ્લેન સાંભળવા તૈયાર નથી ને કમ્પ્લેન નંબર તો લાગતો જ નથી.
છેલ્લા 10-15 દિવસથી સતત હેરાન થઈ રહ્યા છીએ આવા ગરમી જેવા વાતાવરણમાં. બરોબર, વાવાઝોડું અત્યારની પરિસ્થિતિમાં કશું જ નથી તોય લાઇટો બંધ કરી દેવામાં આવી રહી છે. નોકરી જવાના ટાઈમે લાઇટો ના હોય, નાના છોકરાઓ ઘરે હોય, રાત્રે સુવાના ટાઈમે લાઇટો ના હોય. આટલા 43-44 ડિગ્રી ગરમીમાં કારણ વગરના લાઇટોનો કાપ આપવામાં આવે. ગમે તેટલી રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળવા તૈયાર હોતું નથી. પ્લસ છેલ્લા 10 દિવસથી એટલા હેરાન થઈએ છીએ કે સવારે રાત્રેની લાઇટો જતી રહે, સવાર સુધી લાઇટો આવે નહીં. વોલ્ટેજ ડીમ થાય, પ્લસ થાય, માઇનસ થાય, એમાં ને એમાં અમારા ઘરના સોસાયટીમાં ઘરમાં કેટલા લોકોના પંખા, ટીવી, ફ્રીજ બધું ઉડી ગયું છે, જેની કોઈ સાંભળવા તૈયાર નહીં. એના ત્રેસા મોટર ચાલુ થતી નથી અને પાણી બી ચડતું નથી.
છેલ્લા 4 દિવસથી અમે આરઓના પ્લાન્ટમાંથી પાણી લાવીએ છીએ, ઘરે નાહવા ધોવા અને ટોયલેટ જવા. આરઓ પ્લાન્ટમાંથી પાણી લાવીએ છીએ છેલ્લા 4 દિવસથી.
અને પાણી છે જ, પાણીનો બી પ્રોબ્લેમ રહે છે. અને છેલ્લા 15 દિવસથી આ જ પરિસ્થિતિ છે.
હડિયોલ રોડની સંપૂર્ણ લાઇટ દિવસમાં 5-5 કલાકનો કાપ આપે છે. એ વિચારતા નથી કે અહીંયા નાના બાળકો હશે, કાર્ડિયાક પેશન્ટ હશે. મારા ઘરમાં ખુદના કાર્ડિયાક પેશન્ટ છે, સોસાયટીમાં ઘણા. કેટલી વાર રિક્વેસ્ટ કરી તો બી એ સાંભળતા નથી, કંઈ કહેવામાં આવતું નથી કે એમનો ફોન એવરી ટાઈમ એંગેજનો એંગેજ આવે છે અને જીઈબીમાં કોઈ કોલ લેવા કે કોઈ જવાબદારી લેવા સક્ષમ વ્યક્તિ જ નથી. એ વ્યક્તિ તરીકે રોંગ પર્સન છે. અહીંયા કોઈ જવાબ મળતો જ નથી. અત્યાર સુધીમાં ક્યારેય કોઈ જવાબ મળ્યો જ નથી અને જવાબ મળે તો એ ઉદ્ધતાઈથી જ મળે છે કે બેન આવી જશે, તમારે જે થાય એ કરી લો. એટલે આજે અમે કરવા માટે આવ્યા છીએ કે જુઓ અમારાથી આ થાય છે અને અમે આ કરી દઈશું. પણ જો એમને પંખા ચાલુ રાખ્યા છે, હકીકતથી અમારા ત્યાં લાઇટ નથી અને 500 જણનું ટોળું છે તો એમને લાઇટ વચ્ચે રહેવાનો કોઈ અધિકાર નહીં. એટલે આ ટ્યુબલાઇટે ફોડી નાખવાની ને આ બે પંખા બંધ કરી દેવાના.
10 દિવસથી લાઇટનો બહુ ઇસ્યુ રહે છે. રાત્રે આખી રાત તો લાઇટો નથી. ફોન કરીએ છે, કન્ટિન્યુ બિઝી હોય છે ફોન, કોઈ રિસ્પોન્સ પ્રોપર મળતો નથી અમને. અને અમે અહીંયાના લોકો તો કંટાળે એટલા છે કે ગામડામાં જવા તૈયાર થઈ ગયા છે પબ્લિક. અમારી સોસાયટીમાં ઘણી પબ્લિક તો ગામડે જતી રહી, કેમ લાઇટ ના એટલું. નાના નાના છોકરાઓ હેરાન થાય છે. અત્યારે એક તો સ્કૂલો બંધ હોય એટલે તકલીફો બહુ લાઇટોની પડે છે. કોઈ અહીંયાથી જીબીમાંથી કમ્પ્લીટ જવાબ નથી મળતો. અમારા સોસાયટીવાળા બધા બહુ થાકી ગયા છે. આજુબાજુના કંપાવાળા બધાના બધા ટોટલી ધંધાવાળાની તકલીફ છે. અત્યારે લાઇટ નથી 2 કલાકથી.
સાબરકાંઠામાં સામાન્ય વરસાદે તંત્રની પોલ ખોલી છે. હિંમતનગર વિજાપુર બાયપાસ હાથમતી બ્રિજ પર વરસાદી પાણી ભરાયા હતા. નવીન બનાવેલા હાથમતી બ્રિજ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે પરેશાન થવું પડ્યું. સામાન્ય વરસાદમાં જ વરસાદી પાણી ભરાયા તો કરોડોના ખર્ચે બનાવેલા બ્રિજમાં રાહદારીઓ તેમજ વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન. તો હાથમતી બ્રિજ પર પાણી ભરાતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ. સાબરકાંઠામાં સામાન્ય વરસાદે તંત્રની પોલ ખોલી છે. હિંમતનગર વિજાપુર બાયપાસ હાથમતી બ્રિજ પર વરસાદી પાણી ભરાયા હતા. નવીન બનાવેલા હાથમતી બ્રિજ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે પરેશાન થવું પડ્યું. સામાન્ય વરસાદમાં જ વરસાદી પાણી ભરાયા તો કરોડોના ખર્ચે બનાવેલા બ્રિજમાં રાહદારીઓ તેમજ વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન. તો હાથમતી બ્રિજ પર પાણી ભરાતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ.
સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાનું બન્યું fake account. Social media platform Facebook ઉપર બન્યું અકાઉન્ટ. જિલ્લા પોલીસ વડા વિજય પટેલના ફોટો સાથેનું અકાઉન્ટ બનતા ચકચાર મચી જવા પામ્યો છે. સાયબર ક્રાઇમ ફેક અકાઉન્ટ અંગે તપાસ હાથ ધરી છે. તો સાબરકાંઠા જ એક બુટલેગરે ફેક અકાઉન્ટ બનાવ્યું હોવાની ચર્ચા થઈ રહી છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાનું બન્યું fake account. Social media platform Facebook ઉપર બન્યું અકાઉન્ટ. જિલ્લા પોલીસ વડા વિજય પટેલના ફોટો સાથેનું અકાઉન્ટ બનતા ચકચાર મચી જવા પામ્યો છે. સાયબર ક્રાઇમ ફેક અકાઉન્ટ અંગે તપાસ હાથ ધરી છે. તો સાબરકાંઠા જ એક બુટલેગરે ફેક અકાઉન્ટ બનાવ્યું હોવાની ચર્ચા થઈ રહી છે. શહેરમાં મંગળવારે દિવસ દરમિયાન વાદળિયું વાતાવરણ રહેતા શહેરના મહત્તમ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. Upper air cyclonic circulation system આગળ વધતા બુધવારે ફરીથી તડકો નીકળતા મહત્તમ તાપમાન 2.6 ડિગ્રી વધતા લોકોએ ગરમી સાથે બફારાનો અનુભવ કર્યો હતો. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો. મોડાસા, માલપુર, મેઘરજ, ભિલોડા, શામળાજીમાં વરસાદ. માલપુરમાં અનેક સ્થળે વૃક્ષો પડ્યા, પતરા ઉડ્યા. સુનોખ વાંશીરા પંથકમાં ખેતરોમાં પાક આડો પડ્યો. શામળાજી હિંમતનગર હાઈવે સુનોખ પાસે ડાયવર્ઝનમાં પાણી ભરાયા. આવતા જતા વાહનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. માલપુર અંબાવા કોયલિયા રસ્તો વૃક્ષ પડવાથી બંધ થયો હતો. વીજતાર તૂટતા આખી રાત અંધારામાં વિતાવવી પડી. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો. મોડાસા, માલપુર, મેઘરજ, ભિલોડા, શામળાજીમાં વરસાદ. માલપુરમાં અનેક સ્થળે વૃક્ષો પડ્યા, પતરા ઉડ્યા. સુનોખ વાંશીરા પંથકમાં ખેતરોમાં પાક આડો પડ્યો. શામળાજી હિંમતનગર હાઈવે સુનોખ પાસે ડાયવર્ઝનમાં પાણી ભરાયા. આવતા જતા વાહનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. માલપુર અંબાવા કોયલિયા રસ્તો વૃક્ષ પડવાથી બંધ થયો હતો. વીજતાર તૂટતા આખી રાત અંધારામાં વિતાવવી પડી. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.